જય શ્રી કૃષ્ણ, શ્રી ગણેશાય નમઃ. આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શું તમે જાણો છો ગણેશ ઉત્સવની પરંપરાનું રહસ્ય મહાભારત સાથે જોડાયેલું છે અને શા માટે દસ દિવસ સુધી ચાલે છે ગણેશ ઉત્સવ? ganesh chaturthi આપણા દેશનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. ગણેશ ઉત્સવની ધામધૂમ અને ભવ્યતા ઘણા રાજ્યોમાં જોવાલાયક હોય છે. આ તહેવાર ભગવાન ગણેશની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે, જે વિઘ્નોને દૂર કરનારા અને બુદ્ધિદાતા દેવ તરીકે પૂજવામાં આવે છે. ગણેશ ચતુર્થીથી દસ દિવસીય ગણેશ ઉત્સવની શરૂઆત થાય છે, જે અનંત ચતુર્દશીના અવસરે દસમા દિવસે ગણપતિ વિસર્જન સાથે સમાપ્ત થાય છે. ગણેશ ચતુર્થીનું મહત્વ, તેને દસ દિવસ સુધી ઉજવવા પાછળની કથા અને તેને લગતી માહિતી ખૂબ જ રસપ્રદ છે. આ વિડીયોમાં આપણે ગણેશ ચતુર્થીના મહત્વ અને તેને સંબંધિત રસપ્રદ બાબતો જોઈએ. સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગણેશ ઉત્સવ શરૂ થયો છે. દર વર્ષે ભાદરવા મહિનાના સુદ પક્ષની ચતુર્થી તિથિએ ગણેશ ચતુર્થીને ઉજવવામાં આવે છે. આ વર્ષે ganesh chaturthi સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આવી છે. આ દિવસે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને દસ દિવસ સુધી વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. ભગવાન ગણેશને પ્રથમ ઉપાસક માનવામાં આવે છે, એટલે કે કોઈ પણ શુભ કાર્ય તેમની સાથે જ શરૂ થાય છે. આ તહેવાર ખાસ કરીને મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. પરંતુ આજકાલ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને દિલ્હી સહિત સમગ્ર ભારતમાં તેનું મહત્વ વધી રહ્યું છે. પુરાણોમાં આ દિવસની ઉજવણી સાથે જોડાયેલી ઘણી વાતો કહેવામાં આવી છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો જન્મ ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે થયો હતો, તેથી આ દિવસને ganesh chaturthi તરીકે ઓળખવામાં આવે છે. ganesh chaturthi દસ દિવસીય ગણેશ ઉત્સવની શરૂઆત કરે છે અને અનંત ચતુર્દશીના રોજ સમાપ્ત થાય છે. ગણેશ ઉત્સવ દસ દિવસ ઉજવવા પાછળ એક પ્રચલિત કથા છે. પ્રિય ભક્તો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરો અને અમારા વિડીયોને લાઈક કરો. આપની એક લાઈક પણ અમારા માટે ખૂબ જ કિંમતી છે.
હવે આપણે જોઈએ કથા. ganesh chaturthi વિશે એવી પણ માન્યતા છે કે ભાદરવા મહિનામાં ચતુર્દશીના દિવસે ભગવાન ગણેશે મહાકાવ્ય મહાભારત લખવાની શરૂઆત કરી હતી. મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના માટે ભગવાન ગણેશનું આહ્વાન કર્યું હતું. તેમને મહાભારતનું અનુલેખન કરવા વિનંતી કરી. ત્યારબાદ ગણેશજીએ કહ્યું કે જ્યારે હું લખવાનું શરૂ કરીશ ત્યારે હું કલમ બંધ નહીં કરું. જો કલમ બંધ થશે તો હું લખવાનું બંધ કરી દઈશ. ત્યારે વેદવ્યાસજીએ કહ્યું, પ્રભુ, તમે વિઘ્નોના અગ્રેસર છો અને હું એક સામાન્ય ઋષિ છું. કોઈ પણ શ્લોકમાં ભૂલ હોઈ શકે છે, તેથી સમજ્યા વિના અને ભૂલ હોય તો શ્લોક લખીને સુધારી લેજો. ચતુર્થીના દિવસે વેદવ્યાસજીએ શ્લોકનું પઠન કરવાનું શરૂ કર્યું અને ગણેશજીએ મહાભારત લખવાનું શરૂ કર્યું. તે પછી દસ દિવસ પછી અનંત ચતુર્દશીના દિવસે લેખન પૂર્ણ થયું. આ દસ દિવસો દરમિયાન ગણેશજી એક જ આસન પર બેસીને મહાભારત લખતા રહ્યા, જેના કારણે દસ દિવસમાં તેમનું શરીર સ્થિર થઈ ગયું હતું અને તેમના શરીર પર ધૂળ અને માટીનો એક થર જમા થઈ ગયો. દસમા દિવસે વેદવ્યાસજીએ જોયું કે ગણેશજીના શરીરનું તાપમાન વધી ગયું છે. ત્યારે વેદવ્યાસજીએ તેમને નદીમાં સ્નાન કરી શરીરને શાંત કરવા કહ્યું. ત્યારબાદ દસ દિવસ પછી ગણેશજીએ સરસ્વતી નદીમાં સ્નાન કરીને તેમના શરીર પર જમા થયેલી ધૂળ અને માટીને સાફ કરી. તેથી જ ganesh chaturthi પર ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવે છે અને દસ દિવસ સુધી મન, વચન, કાર્ય અને ભક્તિથી તેમની પૂજા કર્યા પછી અનંત ચતુર્દશીએ વિસર્જન કરવામાં આવે છે. વેદવ્યાસજીએ ગણેશજીને નદીમાં સ્નાન કરાવ્યું. ત્યારથી ગણેશ ચતુર્થીના તહેવારની ઉજવણી શરૂ થઈ, જે સતત હજુ પણ ચાલુ જ રહી છે. તેથી ભગવાન ગણેશની મૂર્તિનું દસમા દિવસે નદી તથા તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. મૂર્તિ સ્થાપિત કર્યા પછી હિન્દુ રીતિ રિવાજો મુજબ નવ દિવસ સુધી તેની પૂજા કરવામાં આવે છે. નવ અથવા દસ દિવસ પછી ગણેશ મૂર્તિને કોઈ પણ તળાવ, સરોવર અથવા નદીઓના પાણીમાં ભક્તિ ગીતો અને સંગીતના સાધનો સાથે વિસર્જન કરવામાં આવે છે. વિસર્જનનો હેતુ ભગવાન ગણેશને વિદાય આપવાનો હોય છે, જે અવરોધો દૂર કરનાર અને રિદ્ધિ સિદ્ધિ આપનાર દેવતા તરીકે ઓળખાય છે.
સાત સપ્ટેમ્બરથી શરૂ થયેલ ગણેશ ચતુર્થીનો તે ઉત્સવ સોળ સપ્ટેમ્બરે ગણેશ વિસર્જન સાથે સમાપ્ત થશે. ગણેશ ચતુર્થીનું આધ્યાત્મિક મહત્વ એ વાતમાં રહેલું છે કે આપણે દસ દિવસ સંયમ અને આત્મનિરીક્ષણ સાથે પસાર કરવા જોઈએ અને બધી ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને ભગવાનની ભક્તિ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. દસ દિવસ પછી વ્યક્તિએ મન અને આત્મામાંથી ગંદકીના પડને દૂર કરીને અને મનને શુદ્ધ કરીને જીવન જીવવું જોઈએ. પ્રિય ભક્તો, વિસર્જન પહેલાં આ બાબતનું ધ્યાન રાખો. ભગવાન ગણેશની મૂર્તિની પૂજા કરો અને તિલક લગાવો. આ પછી બાપા પાસે બેસીને ઓમ શ્રી ગણેશાય નમઃ મંત્રનો જાપ કરો. ભગવાન ગણેશની આરતી કરો અને પ્રાર્થના કરો કે તમે અમારા બધા પાપોની ક્ષમા આપો. રિદ્ધિ સિદ્ધિ અને ગણેશજીનો પ્રભાવ ઘરમાં રહેવો જોઈએ અને પ્રભાવથી આપણે નીચા ન હોઈએ. ઉચ્ચાર કર્યા પછી ગણેશ મૂર્તિને થોડી હલાવીને સંકેત આપો. ત્યારબાદ ગણેશ મૂર્તિનું વિસર્જન કરી શકાય છે. દસ દિવસ સુધી ગણેશ ઉત્સવ ઉજવવાની પરંપરા છે. અનંત ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરાય છે. ભગવાન ગણેશની મૂર્તિ દોઢ દિવસથી ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ તેમજ દસ દિવસ સુધી ઘરમાં રાખી શકાય છે. આટલા દિવસો સુધી બાપાની આરાધના કરવાથી અનંત ચતુર્થીના દિવસે મૂર્તિનું વિસર્જન કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આવી જ અવનવી વાતો તેમજ કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.